કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતાં અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધીનો વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારની પ્રજાલક્ષી યોજનાઓ અંગે જાણકારી આપવા આ વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ મયંક નાયક ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ડોક્ટર, વકીલ તથા જિલ્લા મંડળ સંગઠનના હોદ્દેદારો તથા સહકારી આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
અગિયાર વર્ષના શાસનના ઉજવણીના ભાગરૂપે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના સૂત્ર સાથે આજે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એમને અગિયાર વર્ષમાં કરેલા નિર્ણયોની એક પ્રદર્શની, પ્રજાલક્ષી નિર્ણયો લેતા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના કેન્દ્રના વડાપ્રધાન તરીકેના શાસનને અભિનંદન આપવા માટેનો આજે આ અમારો અરવલ્લી જિલ્લામાં બેઠક રાખવામાં આવી છે.